તો આ તરફ સુરતના લિંબાયત વિસ્તારમાં સ્થાનિકો વચ્ચે અચાનક જ મારામારી થઈ ગઈ. મારુતિનગર વિસ્તારની આ ઘટના સામે આવે છે, જ્યાં મારામારીનો બનાવ બન્યો હતો. શ્વાન બાબતે બોલાચાલી થઈ હોવાની ચર્ચા સેવાઈ રહી છે, ત્યારે મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ સમગ્ર મામલો લિંબાયત પોલીસ મથકે પહોંચ્યો, ત્યારે ટોળાએ પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો. પોલીસે ટોળા સામે રાયોટિંગનો ગુનો નોંધ્યો છે.
20મી જાન્યુઆરી 2025ના રોજ લિંબાયત પોલીસ સ્ટેશનની હદમાં એક મારુતિનગર ગલી નંબર 2 પ્લોટ નંબર 142ની સામે એક મારામારીનો બનાવ બનેલો હતો, જેમાં રાયોટિંગનો ગુનો પોલીસે દાખલ કરેલો છે. બનાવની હકીકત એમ છે કે જે ફરિયાદી છે એ એના માસીના ઘરે જમવા ગયેલો હતો. એ દરમિયાન સોસાયટીના માણસો એની માસી જોડે કૂતરાની બાબતમાં બોલાચાલી કરતા હતા, જેમાં આ જે ફરિયાદી છે એ એના માસીનું ઉપરાણું લઈને એ ભાઈઓ સાથે ચર્ચા કરતા હતા, તો સોસાયટીના માણસોએ તેની પર એસોલ્ટ કરેલો અને કહેલું હતું કે તું બહારનો વ્યક્તિ છે, તારે અહીંયા બોલવાની જરૂર નથી. એમ કરતાં તેઓ ઉપર મારામારી કરેલ હતી, જેનો સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થયો હતો. પરંતુ પોલીસ તાત્કાલિક હરકતમાં આવીને તુરંત જ ગુનો દાખલ કરીને જે આના માણસોને તરત જ ગણતરીના કલાકોમાં અટક કરી લીધેલા છે. અત્યાર સુધી 7 ઇસમોની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સાહેબ, મહિલાઓ પણ દેખાઈ રહી છે અને પથ્થરમારો.
હા, એ તમામ જેટલા આની અંદર ઇન્વોલ્વ છે તમામની સામે પોલીસ કડકમાં કાર્યવાહી.